નમસ્કાર મિત્રો, DG Education યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, GSRTC હેલ્પરની પરીક્ષા ટૂંક સમયમાં લેવામાં આવનાર છે, ત્યારે આજે આપણે હેલ્પરની પરીક્ષાના model paper નંબર ઓગણીસમાં technical વિભાગના ખૂબ જ અગત્યના ત્રીસ પ્રશ્નોની ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. ઓકે, પ્રશ્ન નંબર એક, આઉટસાઇડ માઇક્રોમીટરથી શું માપી શકાય છે? વિકલ્પ: સિલિન્ડરનો અંદરનો વ્યાસ, શાફ્ટનો બહારનો વ્યાસ, સ્લોટની ઊંડાઈ કે ખૂણો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, આઉટસાઇડ માઇક્રોમીટરથી તમે શાફ્ટનો બહારનો વ્યાસ છે એ માપી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પિસ્ટન અને ક્રેન્ક શાફ્ટને જોડતા ભાગને શું કહે છે? વિકલ્પ: કેમ શાફ્ટ, ફ્લાયવ્હીલ, કનેક્ટિંગ રોડ કે સિલિન્ડર હેડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, પિસ્ટન અને ક્રેન્ક શાફ્ટને જોડતા ભાગને કનેક્ટિંગ રોડ કહેવામાં આવે છે. જોડવું એટલે કે કનેક્ટ કરવું, એના આધારે તમે કનેક્ટિંગ રોડ છે એ યાદ રાખી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ક્રેન્ક શાફ્ટનું કાર્ય શું છે? વિકલ્પ: પિસ્ટનની રેખી ગતિને રોટરી ગતિમાં ફેરવવી, વાલ્વને નિયંત્રિત કરવા, એન્જિન ઓઇલ પંપ કરવું કે સ્પાર્ક ઉત્પન્ન કરવો. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ક્રેન્ક શાફ્ટનું કાર્ય પિસ્ટનની રેખી ગતિને રોટરી ગતિમાં ફેરવવાનું હોય છે. પિસ્ટન કંઈક આ પ્રકારે હોય અને એ ઉપર અને નીચે તરફ રેખી ગતિમાં ફરતો હોય, તેની સાથે ક્રેન્ક શાફ્ટ છે જોડેલો હોય છે અને એ જે છે એ પિસ્ટનની રેખી ગતિ જે છે એને રોટરી ગતિ જે છે એની અંદર રૂપાંતરિત કરે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પિસ્ટન પર લગાવવામાં આવતી રિંગ્સનું મુખ્ય કાર્ય શું છે? વિકલ્પ: એન્જિનનો અવાજ ઓછો કરવો, કમ્બશન ચેમ્બરને સીલ કરવું અને ઓઇલને ઉપર જતું અટકાવવું, પિસ્ટનનું વજન વધારવું કે પિસ્ટનને ઠંડુ રાખવું. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, પિસ્ટન પર લગાવવામાં આવતી જે રિંગ્સ હોય એનું મુખ્ય કાર્ય જે છે એ કમ્બશન ચેમ્બરને સીલ કરવાનું અને ઓઇલને ઉપર જતું અટકાવવાનું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ગિયરબોક્સનો ઉપયોગ શા માટે થાય છે? વિકલ્પ: એન્જિનને ઠંડુ રાખવા, ટોર્ક અને ગતિને જરૂરિયાત મુજબ બદલવા, બળતણ બચાવવા કે પ્રદૂષણ ઘટાડવા. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ગિયરબોક્સનો ઉપયોગ છે એ ટોર્ક અને ગતિને જરૂરિયાત મુજબ બદલવા માટે થતો હોય છે. આપણે સૌ જાણીએ છીએ કે આપણે અલગ અલગ ગિયરની અંદર પહેલાં, બીજા, ત્રીજા, ચોથા કે અલગ અલગ ગિયરની અંદર ગાડી ચલાવીએ તો ગાડીનું જે ટોર્ક છે અને એની ગતિ છે એમાં જરૂરિયાત મુજબ બદલાવ થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ફીલર ગેજનો ઉપયોગ શું માપવા માટે થાય છે? વિકલ્પ બે ભાગો વચ્ચેની નાની ગેપ, લંબાઈ, વ્યાસ કે વજન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ એ, ફીલર ગેજનો ઉપયોગ છે એ બે ભાગો વચ્ચેનો જે નાનો ગેપ હોય છે એને માપવા માટે થતો હોય છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે, તમારે યાદ રાખી લેવો. નેક્સ્ટ આગળ, રેડિએટરમાં શું ભરવામાં આવે છે? વિકલ્પ એન્જિન ઓઇલ, શીતક એટલે કે કુલન્ટ કે ગ્રીસ કે પછી પેટ્રોલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, રેડિએટરની અંદર કુલન્ટ એટલે કે શીતક છે એ ભરવામાં આવતું હોય છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, એન્જિનની ગતિને સ્થિર રાખવામાં કયો ભાગ મદદ કરે છે? વિકલ્પ રેડિએટર, ક્લચ, ગિયરબોક્સ કે ફ્લાયવ્હીલ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, એન્જિનની ગતિને સ્થિર રાખવા માટે ફ્લાયવ્હીલ જે છે એ મદદ કરે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, માઇક્રોમીટર કયા સિદ્ધાંત પર કાર્ય કરે છે? વિકલ્પ રેક અને પિનિયન, સ્ક્રૂ અને નટ, લીવર કે હાઇડ્રોલિક. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, માઇક્રોમીટર છે એ સ્ક્રૂ અને નટના સિદ્ધાંત પર કાર્ય કરે છે. ખૂબ જ અગત્યનો પ્રશ્ન છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, એન્જિનના ઓવરહોલિંગ દરમિયાન શું કરવામાં આવે છે? વિકલ્પ ફક્ત એન્જિન સાફ કરવામાં આવે છે, એન્જિનના ઘસાઈ ગયેલા ભાગોને બદલવામાં કે રિપેર કરવામાં આવે છે, એન્જિનનો રંગ કરવામાં આવે છે કે પછી ફક્ત ટાયર બદલવામાં આવે છે. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એન્જિનનું ઓવરહોલિંગ એટલે કે એન્જિનની અંદર જે ઘસાઈ ગયેલા ભાગ હોય એને બદલવામાં આવે છે અથવા તો એને રિપેર કરવામાં આવે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, ક્લચનું મુખ્ય કાર્ય શું છે? વિકલ્પ વાહનની ગતિ વધારવી, એન્જિનને ગિયર બોક્સથી જોડવું કે છૂટું પાડવું, વાહનને બ્રેક મારવી કે સ્ટીયરિંગને નિયંત્રિત કરવું. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, ક્લચ જે છે એ એન્જિનને ગિયર બોક્સ સાથે જોડે છે અથવા તો છૂટું પાડે છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, વર્નિયર કેલિપરનો ઉપયોગ શું માપવા માટે થાય છે? વિકલ્પ ફક્ત બહારનો વ્યાસ, ફક્ત અંદરનો વ્યાસ, ફક્ત ઊંડાઈ કે ઉપરના બધા જ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી, ઉપરના બધા જ. એટલે કે વર્નિયર કેલિપર વડે તમે બહારનો વ્યાસ પણ માપી શકો છો, અંદરનો વ્યાસ પણ માપી શકો છો અને ઊંડાઈ પણ માપી શકો છો. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, ટર્નિંગ પ્રક્રિયા કયા મશીન પર કરવામાં આવે છે? વિકલ્પ drill machine, grinder, lathe machine કે મિલિંગ મશીન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. ટર્નિંગ પ્રક્રિયા જે છે એ લેથ મશીન ઉપર કરવામાં આવે છે અને એની અંદર કોઈ ગોળાકાર ભાગ જે છે એનો જે વ્યાસ છે એ તમે ઘટાડી શકો છો, એટલે કે એનો ડાયામીટર જે છે એ તમે આ પ્રકારે અથવા તો તમારે એને કોઈ ટેપર શેપમાં, એટલે કે આ રીતે ત્રાંસો ભાગ ઘટાડવો હોય તો એ રીતે જે છે એ પણ તમે એને ઘટાડી શકો છો. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ડિફરન્શિયલનું મુખ્ય કાર્ય શું છે? વિકલ્પ વાહનને સીધું ચલાવવું, વળાંક લેતી વખતે બંને વ્હીલને અલગ અલગ ગતિએ ફરવા દેવું, એન્જિનની શક્તિ વધારવી કે બ્રેક લગાડવી. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. ડિફરન્શિયલ જે છે એનું મુખ્ય કાર્ય વળાંક લેતી વખતે બંને વ્હીલને અલગ અલગ ગતિએ ફરવા દેવાનું છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, માઇક્રોમીટરનું લઘુત્તમ માપ કેટલું હોય છે? વિકલ્પ એક એમએમ, ઝીરો પોઈન્ટ પાંચ એમએમ, ઝીરો પોઈન્ટ એક એમએમ કે ઝીરો પોઈન્ટ ઝીરો એક એમએમ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ ડી. માઇક્રોમીટરનું લઘુત્તમ માપ એટલે કે લીસ્ટ કાઉન્ટ જે છે એ ઝીરો પોઈન્ટ ઝીરો એક એમએમ હોય છે. એટલે કે માઇક્રોમીટર વડે તમે ઓછામાં ઓછું માપ જે છે એ ઝીરો પોઈન્ટ ઝીરો એક એમએમનું હોય તો તમે માપી શકો છો. એને લઘુત્તમ માપન ક્ષમતા અથવા તો લીસ્ટ કાઉન્ટ કહેવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, પિસ્ટનનું મુખ્ય કાર્ય શું છે? વિકલ્પ વાલને ખોલવા કે બંધ કરવા, બળતણનો સંગ્રહ કરવો, દહન થયેલા ગેસના દબાણને કનેક્ટિંગ રોડ દ્વારા ક્રેન્કશાફ્ટ સુધી પહોંચાડવું કે એન્જિનને ઠંડુ પાડવું. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી. પિસ્ટન જે છે એનું મુખ્ય કાર્ય દહન થયેલા ગેસના દબાણને કનેક્ટિંગ રોડ દ્વારા ક્રેન્કશાફ્ટ સુધી પહોંચાડવાનું હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ધાતુના વર્કપીસને મજબૂતીથી પકડી રાખવા માટે કયા સાધનનો ઉપયોગ થાય છે? વિકલ્પ હથોડી, વાઇસ, ફાઇલ કે સ્પેનર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી. ધાતુના વર્કપીસને મજબૂતીથી પકડી રાખવા માટે વાઇસનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, ટ્રાય સ્ક્વેરનો ઉપયોગ શું ચકાસવા માટે થાય છે? વિકલ્પ ગોળાઈ, લંબાઈ, નેવું ડિગ્રીનો ખૂણો કે વજન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, નેવું ડિગ્રીનો ખૂણો. ટ્રાય સ્ક્વેર અથવા તો એને રાઈટ એંગલ કહેવામાં આવે છે અને આ જે રાઈટ એંગલ છે એનો ઉપયોગ જે છે એ નેવું ડિગ્રીનો ખૂણો જે છે એ ચકાસવા માટે થતો હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, diesel એન્જિનમાં ફ્યુલને ઊંચા દબાણે ઇન્જેક્ટ કરવા માટે કયો પંપ વપરાય છે? વિકલ્પ વોટર પંપ, ઓઇલ પંપ, એફઆઈ એટલે કે ફ્યુલ ઇન્જેક્શન પંપ કે વેક્યુમ પંપ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, diesel એન્જિનમાં ફ્યુલને ઊંચા દબાણે ઇન્જેક્ટ કરવા માટે ફ્યુલ ઇન્જેક્શન પંપ જે છે એનો ઉપયોગ થતો હોય છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, વર્નિયર કેલિપરનો લીસ્ટ કાઉન્ટ સામાન્ય રીતે કેટલો હોય છે? વિકલ્પ જીરો પોઈન્ટ દસ એમએમ, જીરો પોઈન્ટ જીરો બે એમએમ, જીરો પોઈન્ટ જીરો પાંચ એમએમ કે એક એમએમ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વર્નિયર કેલિપરનો લીસ્ટ કાઉન્ટ એટલે કે વર્નિયર કેલિપરની લઘુત્તમ માપન ક્ષમતા છે એ જીરો પોઈન્ટ જીરો બે એમએમની હોય છે. વર્નિયર કેલિપર વડે તમે નાનામાં નાનું માપ કેટલું માપી શકો? તો એ જીરો પોઈન્ટ જીરો બે એમએમ જેટલું હોય છે. આપણે આગળ વાત કરીએ એના મુજબ જે માઇક્રોમીટર હોય છે એનું લઘુત્તમ માપન ક્ષમતા એટલે કે લીસ્ટ કાઉન્ટ જે છે એ જીરો પોઈન્ટ જીરો એક એમએમ જેટલી છે. બંને ખૂબ અગત્યના પ્રશ્નો છે, તમારે યાદ રાખી લેવા. નેક્સ્ટ આગળ, વાહનને રિવર્સ લેવા માટે ગિયર બોક્સમાં કયો ગિયર હોય છે? વિકલ્પ neutral gear, idler gear, driving gear કે ડ્રીવન ગિયર? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, વાહનને રિવર્સ એટલે કે પાછળ તરફ લેવા માટે ગિયર બોક્સની અંદર આઇડલર ગિયર છે એ હોય છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, diesel એન્જિનમાં બળતણનું દહન કેવી રીતે થાય છે? વિકલ્પ સ્પાર્ક પ્લગ દ્વારા, ગરમ કરેલી હવાના ઊંચા દબાણ અને તાપમાનથી, બેટરી દ્વારા કે કાર્બ્યુરેટર દ્વારા? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, diesel એન્જિનમાં બળતણનું દહન એટલે કે કમ્બશન છે એ ગરમ કરેલી હવાના ઊંચા દબાણ અને તાપમાન વડે થતું હોય છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, એન્જિનમાં ચાલતા ભાગોમાં ઘર્ષણ ઘટાડવા માટે શું વપરાય છે? વિકલ્પ પાણી, લુબ્રિકેટિંગ ઓઇલ, પેટ્રોલ કે ગ્રીસ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, એન્જિનની અંદર ચાલતા ભાગો એટલે કે મૂવિંગ એલિમેન્ટ જે હોય કે જે ક્રેન્કશાફ્ટ છે, કેમશાફ્ટ છે, એના વચ્ચેનું ઘર્ષણ અટકાવવા માટે છે એ લુબ્રિકેટિંગ ઓઇલ જે છે એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, સ્ટીલ રૂલનો ઉપયોગ શું માપવા માટે થાય છે? વિકલ્પ વજન, તાપમાન, લંબાઈ કે ખૂણો? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, સ્ટીલ રૂલ એટલે કે જે સ્ટીલની ફૂટપટ્ટી હોય છે એનો ઉપયોગ લંબાઈ માપવા માટે થતો હોય છે. નેક્સ્ટ આગળ, એન્જિન વાલ્વને ખોલવા અને બંધ કરવાનું કાર્ય કોણ કરે છે? વિકલ્પ ક્રેન્કશાફ્ટ, પિસ્ટન, કેમશાફ્ટ કે ફ્લાયવ્હીલ? તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, કેમશાફ્ટ. એન્જિન વાલ્વને ખોલવા અને બંધ કરવાનું કાર્ય જે છે એ કેમ શાફ્ટ વડે થતું હોય છે. નેક્સ્ટ આગળનો પ્રશ્ન, કાર્બ્યુરેટરનો ઉપયોગ કયા એન્જિનમાં થાય છે?
વિકલ્પ diesel એન્જિન, જૂના પેટ્રોલ એન્જિન, ઇલેક્ટ્રિક વાહન કે સ્ટીમ એન્જિન. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, કાર્બ્યુરેટરનો ઉપયોગ જે છે એ જૂના પેટ્રોલ એન્જિનમાં થાય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, એન્જિનને ઠંડુ રાખવા માટે વપરાતી સિસ્ટમનો મુખ્ય ભાગ કયો છે? વિકલ્પ ફિલ્ટર, એફઆઈ પંપ, રેડિએટર કે ક્લચ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, એન્જિનને ઠંડુ રાખવા માટે વપરાતી સિસ્ટમનો મુખ્ય ભાગ જે છે એ રેડિએટર છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, અંદરના આટા એટલે કે ઇન્ટરનલ થ્રેડ્સ પાડવા શું વપરાય છે? વિકલ્પ ડાય, ટેપ, ડ્રીલ કે ફાઇલ. તો મિત્રો, કોઈ પણ ભાગની અંદર જે તમારે અંદરના આટા છે એ પાડવા હોય તો ટેપનો ઉપયોગ કરવામાં આવે છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, સ્ટડ શું છે? વિકલ્પ એક છેડે માથું ધરાવતો બોલ્ટ, બંને છેડે આટા ધરાવતો સળિયો, એક પ્રકારની નટ કે એક પ્રકારનું વોશર. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ બી, સ્ટડ જે છે એ બંને છેડે આટા ધરાવતો સળિયો છે, એટલે કે આ પ્રકારનો સળિયો હોય અને એની અંદર બંને છેડા તરફ આટા હોય છે. નેક્સ્ટ, આગળનો પ્રશ્ન, બે પ્લેટને કાયમ માટે જોડવા માટે શું વપરાય છે? વિકલ્પ બોલ્ટ, સ્ક્રૂ, રિવેટ કે સ્ટડ. તો મિત્રો, આનો સાચો જવાબ થઈ જશે વિકલ્પ સી, બે પ્લેટને કાયમ માટે જોડવા માટે રિવેટનો ઉપયોગ કરવામાં આવે છે. ઓકે મિત્રો, તો આ હતા આ model paper ના ખૂબ જ અગત્યના ત્રીસ પ્રશ્નો. તમારે આ તમામ પ્રશ્નો અને અગાઉના વીડિયો છે એના જે તમામ પ્રશ્નો છે એની પીડીએફ ફાઇલ જોતી હોય તો તમે અમારી ટેલીગ્રામ ચેનલમાં જોડાઈ શકો છો, જેની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તમે અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેશો. Thank you for watching, friends.